સભ્યો એમાં એક વોટ્સએપના માધ્યમથી, એક મેસેજના માધ્યમથી એની પાસે રકમ આવે અને દર મહિને મહિનાની છેલ્લી તારીખે હિસાબ બધાને મળી જાય વોટ્સએપમાં. અને જેટલા આવ્યા છે એટલા બધા જ છેવાડાના વ્યક્તિ સુધી. કેવા વ્યક્તિઓ? તો કે વિધવા હોય, કેન્સર પીડિત હોય, કોઈને ફી ભરવાની હોય, કોઈને રૂપિયા માટે કામ અટકતું હોય, ટૂંકમાં સામાજિક કામ, એવું છેવાડાના વ્યક્તિ સુધીનું કામ અનિલભાઈ પંડિત છે એ નિજાનંદ નામની સંસ્થામાં કરી રહ્યા છે. એટલે એકવાર પંડિતજીને પહેલા જોરદાર તાળીઓથી. અને આની નોંધ મોરારી બાપુ લે એટલે આપણા માટે ગૌરવશાળી કહેવાય. અને મોરારી બાપુએ આ સંસ્થાને પણ એટલી જ આમ સહાનુભૂતિ દર્શાવી છે અને ગમે ત્યારે તમારા માટે દરવાજા ખુલ્લા છે એવું આ નિજાનંદ પરિવાર છે એ સરસ રીતે કામ કરી રહ્યું છે. પાયાના પથ્થર છે, ખૂબ દોડે છે, ઘણું કામ હોય સાહેબ. લાગે ખાલી સંસ્થા એ માત્ર સંસ્થા શબ્દ આમ તમને લાગે, પણ બહુ મોટી સંસ્થા છે અને બહુ મોટો વહીવટ છે. અને વહીવટ એવો છે કે પાછો ચોખ્ખો છે, પ્રમાણિક છે, નિષ્ઠાવાન છે કે સીધો જ તમને બતાવી દે, પારદર્શક બતાવે કે આજે ભાઈ આ મહિનાની અંદર 2 લાખ રૂપિયા આવ્યા તો 2 લાખ ને 5 રૂપિયા અહીંયા વપરાણા. અને તમારે ગમે ત્યારે ગમે ત્યારે જઈને પૂછી લેવાની છૂટ. અને એમાં જે લોકો જોડાણા છે એવા જોડાણા છે કે ભાઈ નફો પણ લેતા નથી. કઈ કઈ રીતે સેવા આપે તો કોઈ ભાઈ રિક્ષાવાળા હોય તો એમ કે હું રિક્ષામાં અમારી કીટ દઈ આવું છું. કોઈ કરિયાણાવાળો હોય એમ કે તો મારે મૂળગા ભાવે જે આવ્યા છે એ જ હું કરિયાણાની વસ્તુના પૈસા લઈશ, એ કીટના પૈસા એટલા જ લઈશ. કોઈ એમ કહે છે કે ભાઈ મારે છોકરાની ફી ભરવી છે તો અડધા હું ઉમેરીને તમને આમાં આપીશ, ફી ભરજો, એ છોકરો ભણે. એવી અનેક દીકરીઓને ભણાવી છે, અનેક દીકરાઓને ભણાવ્યા છે. આવી નિજાનંદ નામની એક સંસ્થા. હું લેવા ભાઈ તો કે સ્વાંતાય સુખાય અને નિજાનંદ એટલે પોતાનો આનંદ થાય. આત્મા જ્યારે તમારો પ્રફુલ્લિત થાય ને ત્યારે તમે નિરાતે સૂઈ શકતા હો છો. એવી આ સંસ્થા નિજાનંદ. બીજાના આમ છે ને બીજાના ચહેરાનું આપણે મુસ્કાન બનીએ, આનું સૂત્ર છે. આવો ને બીજાના ચહેરાનું મુસ્કાન બનીએ. બીજાના ચહેરા પર ખુશી ક્યારે લાવી શકીએ આપણે? કે જ્યારે આપણે એની મદદ કરતા હોય નિસ્વાર્થ ભાવે. પાછો કોઈ જગ્યાએ સ્વાર્થ નહીં. અનિલભાઈને ક્યાંય એવું નથી કે વિધાનસભા લડશે કે રાજ્યસભા લડશે કે તાલુકા પંચાયત લડશે કે મારે એટલું મોટું ગ્રુપ થઈ જશે, મને એટલો મોટો હોદ્દો મળી જશે, આવું આ સંસ્થામાં ક્યાંય છે જ નહીં. અને એક ગામ તો હમણાં દત્તક લીધું, ભાણગઢ છે અહીં ઘાંઘળી બાજુમાં ભાણગઢ, સિહોર તાલુકાનું. એ ગામ એવું છે કે ભાઈ ચોમાસાની અંદર આખું બેટમાં ફેરવાઈ જાય. અને ત્યાં રાજુભાઈ રાજેન્દ્રસિંહ સોલંકી કરીને આચાર્ય છે, એને એનો સ્ટાફ આખો એ ગામ આખું દત્તક લીધું છે. મુંબઈથી સહાય લાવી અને બાળકોને હમણાં કીટ વિતરણ કરાવ્યું. એ આ નિજાનંદ પરિવારે કરાવ્યું. એવી તો અનેક ત્યાં આખા ગામની અંદર એટલા બધા વૃક્ષો વાવ્યા છે. આજુબાજુના સિહોરની આજુબાજુની આશા વર્કર બહેનો પોતાનો પગાર ટૂંકો હોવા છતાં એ મહિને 100, 200, 300, 500 હરખથી આપે છે. તો આ નિજાનંદ પરિવારની એટલા વર્ષની ફલશ્રુતિઓ છે. આ બધું હું તમને એટલા માટે કહી રહ્યો છું કે આપણામાં આ પ્રમાણિકતાનો એક ગુણ વિકસી જાય.
દયાભાવનો ગુણ વિકસી જાય, કરુણાનો ગુણ વિકસી જાય અને એ મોટા થઈને તમારા ખૂબ સમાજમાં કામમાં આવે. એટલા માટે આ તમારા નિજાનંદ પરિવારની વાત કરી રહ્યો છે. અનિલભાઈનો આપણે આભાર માનીએ છીએ. અનિલભાઈ આવતા રહેજો, તમારું જ કાર્ય ક્ષેત્ર છે. આરોગ્ય માટે આપણે પૂરા સભાન થવાના છે. મેં તો ત્યાં તાલીમમાં પણ એમને ખાતરી આપી.